અમે અહીંયા એટલા માટે આજે આવ્યા છીએ કે અમારે હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે કે પચીસ હજાર આઠસો અમારા વર્કરનો પગાર અને વીસ હજાર હેલ્પરનો પગાર, પણ હજી એ લોકો અમલવારી લીધી નથી. એ લોકોના ધારાધોરણ પ્રમાણે કામય કરીને આપીએ છીએ, બધું જેટલું કહે છે બધું કરવા તૈયાર છે. તેમ છતાં અમારા પર્સનલ મોબાઈલમાં અમે પોષણ ટ્રેકરની કામગીરી પણ કરીએ છીએ. મહિનો થાય એટલે બધી કામગીરી પૂરી કરી દઈએ છીએ, છતાંય અમારી એ લોકો કોઈ પગાર વધારાનો હજી સુધી ચુકાદો આપ્યો નથી. અમારા દેલવાડા સેજાના ચોત્રીસ બહેનો છે, ટોટલ બસોની આસપાસ છે.
બરાબર, ટોટલ?
આ એક અમે કામગીરી કરીએ છીએ મોબાઈલની, તો એ મોબાઈલનો અમારે હજી ઇન્સેન્ટિવ આવી નથી. ઇન્સેન્ટિવ મહિનાની પાંચસો રૂપિયા હોય અને મોબાઈલ અમને જે ત્યારે સેમસંગના આપ્યા હતા, કયા આપ્યા હતા, પેનાસોંગના આપ્યા હતા, અને હજી પછી મોબાઈલ નથી આપ્યા.
જી.
તો હવે આ કાર્ડ છે ફાઈવજી કાર્ડ, એ અમારા મોબાઈલમાં નથી હાલતા. કે તમે મોબાઈલ અમને આપો, અમે કામ કરવા તૈયાર છીએ અને અમારો પગાર આપો. બીજું અમારે કોઈ હારે, અમારા ઓફિસવાળા હારે, અમારા સ્ટાફવાળા હારે કોઈ હારે અમારે કંઈ નથી, અમારે બધા હારા જ છે.
ઓકે.
એ લોકોને છે ને નવા હેન્ડસેટની જરૂરિયાત છે, એ બાબતે આવેલા છે. આપણે સ્ટેટ કક્ષાએથી હેન્ડસેટ નવા પ્રોવાઈડ કરવામાં આવશે ટૂંક સમયમાં. હા, અત્યારે ઓનલાઈન કામગીરી છે એ બંધ થઈ જશે. અત્યારે ઓનલાઈન કામગીરી તો બંધ રહેશે, જે કેન્દ્રના સિમ કાર્ડ અત્યારે જમા થયેલા છે એ કામગીરી બંધ રહેશે. નહીં, ચાલે છે, અમુક કેન્દ્રોના હશે એ બંધ છે. અમે વડી કચેરી પાસે માર્ગદર્શન માંગીશું.
જી.
એમાં છે ને સરકાર તરફથી એને અલગથી ઇન્સેન્ટિવ પણ આપવામાં આવે છે. ના, ઇન્સેન્ટિવની પ્રોસેસ એના પહેલાંમાં જ છે, બે હજાર બાવીસ સુધી એને મળેલું છે.
બરાબર.
તે ગાંધી પેલા દિલ્હીથી મળે ને એટલે એ પ્રોસેસ પ્રમાણે એ લોકોને મળી જાય છે.
राज्य सरकार जो है अपने अड़ियल रवैये की वजह से जवाब नहीं दे रही है। ये मोबाइल जो है पिछले आठ साल से यानी आंगनवाड़ी महिलाओं को दिया गया था, जिसमें काफ़ी मोबाइल सबके सब खराब हो गए हैं। इतनी राज्य सरकार के पास डिमांड लेकर भी गए कि भाई मोबाइल चेंज करने का कोशिश करें, लेकिन राज्य सरकार कोई जवाब नहीं दे रही है। और इसके बाद भारतीय मजदूर संघ प्रदेश कार्यालय ahmdabad से एक परिपत्र जाहिर हुआ कि पूरे तैंतीस जिला gujarat प्रदेश में सिम कार्ड जमा करने का आदेश दिया गया है। वो आदेश अनुसार ऊना तालुका में आज सिम कार्ड जमा किए गए हैं।